Om Shanti. Prajapita Brahma Kumari ઈશ્વરીય વિશ્વવિદ્યાલય એ જે અત્યારે એક પીસ અપીલ લઈને આવી છે અને એની અંદર અત્યારે જોઈએ કે દરેક આત્માઓને આખા વિશ્વની અંદર પ્રાકૃતિક બાબત આપદાઓથી લઈને માનવ સર્જિત આ તે એટલું બધું થઈ રહ્યું છે અને લોકોની પાસે બધું જ છે, ભૌતિક સુખ સુવિધાના સાધનો છે, બધું જ છે, છતાં પણ બધાને શાની જરૂર છે? કહેતા હોય ને કે ઘણીવાર કે હું ક્યાં જઉં ને શું કરું તો મને શાંતિ મળે. તો આપણી શાંતિના પાંચ છે, જે કે આપણે જોઈએ અન્નદાન, ધનદાન, વસ્ત્રદાન, બધા જ પ્રકારનું દાન કરીએ છીએ. તો આ છે શાંતિનું દાન. શાંતિના વાઇબ્સ રેડિએટ કરીએ આપણે અને સાથે જોઈએ કે એક દીવો અંધકારને પણ પડકાર ફેંકે છે, એ અજવાળું આપી શકે છે. તો આપણને એમ થાય કે મારું પાંચ મિનિટ કરવાથી શું થશે, પણ આપણા પાંચ મિનિટના વાઇબ્રેશન તો આપણે જોઈએ કે ચોવીસ ઓક્ટોબરથી એકવીસ ડિસેમ્બર સુધી રોજની પાંચ મિનિટ, સાહીઠ દિવસે પાંચ મિનિટ પણ ત્રણસો મિનિટ, તો ટીપે ટીપે સરોવર ભરાય. તો આપ સર્વને મારી એક વિનંતી છે કે આપ સર્વ પાંચ મિનિટ, દસ મિનિટ, પંદર મિનિટ, વીસ મિનિટ જેટલું આપણાથી થઈ શકે, જે પણ આપણે ઈશ્વરને યાદ કરતા હોય તો યાદ કરી, આ યાદ કરીએ ત્યારે તો સવારે સાંજે પાંચ પાંચ મિનિટ ભેગી કરીને આપણે શાંતિનું દાન આપી શકીએ છીએ. અને ખાસ સ્કૂલની અંદર તો એમ કહેવામાં આવે છે કે કે બાળકો તો ભગવાનનું રૂપ છે, એકદમ પવિત્ર આત્માઓ છે. તો સ્કૂલની પ્રાર્થના પતે એ પછીની પાંચ મિનિટ આપણે જો આ શાંતિનું મેડિટેશન કે પીસફુલ વાઇબ્રેશન વિશ્વની અંદર રેડિએટ કરીએ તો એ બાળકોની અંદર એક સારા સંસ્કાર આવશે. પ્લસ બીજું એ કે બાળકો જે છે, વિદ્યાર્થીઓ છે, એમને મેડિટેશન દ્વારા માનસિક એકાગ્રતા તો આવશે. અને એનાથી ફાયદો એ છે કે પહેલાં તો આપણે સારા વાઇબ્સ ક્રિએટ કરીએ, સારા થોટ્સ ક્રિએટ કરીએ છીએ અંદર, તો પહેલાં બેનિફિટ આપણને થાય છે અને આપણા વાઇબ્રેશન, આપણા શબ્દોની કે આપણા વિચારોની ઉર્જા વાતાવરણમાં અને વિશ્વમાં ફેલાય છે. તો એક જ વસ્તુ યાદ રાખીએ કે હું શાંતિ દૂત, મારી ઉપર શાંતિના સાગર પરમાત્માના, ઈશ્વરના શાંતિના વાઇબ્સ આવી રહ્યા છે અને મારા દ્વારા આખા વિશ્વની અંદર ફેલાઈ રહ્યા છે અને આખા વિશ્વમાંથી દુઃખ, અશાંતિ, તણાવ દૂર થઈ રહ્યો છે અને દરેકનું જીવન તણાવમુક્ત, સુખ શાંતિથી ભરપૂર થઈ ગયું છે. તો આટલું આપણે આટલા સારા થોટ તો આપણે કરી શકીએ છીએ. તો મારી દરેકને વિનંતી છે કે દરેક વ્યક્તિ આની અંદર પાર્ટિસિપેટ કરે, ભાગ લે અને દરેક પોતાના શાંતિના વાઇબ્રેશનનું, શાંતિની પ્રાર્થનાનું વિશ્વ માટે દાન આપે. અને આપણે જે આપ્યું હશે પ્રકૃતિના પાંચેય તત્વોને અને લોકોને, તો આપણે આપનાર એક છે, લેનાર અનેક છે. તો એ આપણે જે આપ્યું છે તો રિટર્નમાં હોલસેલની અંદર આપણી પાસે પાછું આવશે, પ્રકૃતિના તત્વો તરફથી પ્લસ સર્વ આત્માઓ તરફથી. તો એના રિટર્નમાં આપણને પણ બ્લેસિંગ પ્રાપ્ત થાય છે. તો આપ સર્વ કરશો એવી મને ખૂબ આશા છે. ઓમ શાંતિ.